રામન વિશે જાન ખબર નહિ કો આપના બાજી દંડાવ પાછો તમે પાછો પાછો જય બિસ્મિલ્લાહ જય બિસ્મિલ્લાહ જય પાછો આવો બીજો આરે કરો આરે દંડાવ એ પાછો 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 પાછ અમે ઉડાઈ જતા છીએ આ 42 બે ખાલી દે અમે બે બે ખાલી દે આ બાકા દે છોલે ના છે માસા દેવ એ તું પાડી દે મસાં નો દે

અરે ધ્યાન રાખજો અમે સરઉતાયબો દુલબે જન દે ઓય ધરણ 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 કકા તુમે અંકા

আরে এই জিরে এত জানি না কিছু কি ওই